Surat શહેરમાં નવા વર્ષની વહેલી સવારે જ ઝરમર વરસાદ, ઠંડીમાં વધારો અને ચારો તરફ ઠંડી સાથે ધુમ્મસ. નવા વર્ષ 2026ના પ્રથમ દિવસે જ surat શહેરના વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો. વહેલી સવારથી જ આખું શહેર ગાઢ ધુમ્મસની ચાદરમાં લપેટાયેલું જોવા મળ્યું. ધુમ્મસ એટલે ગાઢ હતું કે વિઝિબિલિટી ઓછી થવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ ધુમ્મસની વચ્ચે જ શહેરમાં ઝરમર વરસાદ શરૂ થતાં વાતાવરણમાં અચાનક ભારે ઠંડી પ્રસરી ગઈ છે. ખાસ કરીને વહેલી સવારે વેસુ અને હજીરા વિસ્તારોમાં વરસાદ પડ્યો અને ઠંડીનું તાપમાન વધ્યું. નવા વર્ષની ઉજવણીમાં વ્યસ્ત સુરતીઓ માટે આ કમોસમી માવઠું આશ્ચર્યજનક સાબિત થયું. હવામાન વિભાગના આંકડા મુજબ આજે surat શહેરમાં લઘુત્તમ તાપમાન 18.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જે પાછલા દિવસોની સરખામણીએ 3 ડિગ્રી જેટલું ઓછું છે. તો બીજી તરફ અચાનક આવેલા ફેરફારને કારણે આરોગ્ય પર અસર પડવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને વહેલી સવારે કામ પર જતા લોકો માટે આ ઠંડક પડકારરૂપ બની છે. Bureau report, Daily India TV, Surat.